તો દાહોદના સંજેલીમાં છેલ્લા 3 દિવસથી ભારે વરસાદ ખાબક્યો હતો, ત્યારે તાલુકાના નદી અને તળાવમાં નવા નીરની આવક થઈ હતી. ત્યારે પાણીના પ્રવાહને કારણે કેટલાય રસ્તાઓ બ્લોક થયેલા જોવા મળ્યા હતા. ત્યારે ખેતરોમાં પણ વરસાદી પાણી ઘૂસી જતા નુકસાન થવા પામ્યું હતું. ત્યારે કેટલાક વિસ્તારોમાં વૃક્ષો પણ ધરાશાયી થતા યુદ્ધના ધોરણે વૃક્ષોને દૂર કરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. ત્યારે સંજેલી ગામમાં છેલ્લા 3 દિવસથી અવિરત મેઘમહેર થઈ રહી છે. ત્યારે પુષ્પસાગર તળાવ, સમંદર તળાવ ઓવરફ્લો થયો હતો. ત્યારે વધુ પાણીના પ્રવાહના કારણે આસપાસના ખેતરોને તેણે બાનમાં લીધા હતા. ત્યારે ખેતરોમાં નદીની માફક વરસાદી પાણી વહેતા થયા હતા, જેને કારણે ખેડૂતો પણ હવે ચિંતિત બન્યા છે. ત્યારે સંજેલી ખાતે પુષ્પસાગર તળાવની બાજુમાં આવેલા કબ્રસ્તાનમાં પાણી પ્રવેશી ગયા હતા. ત્યારે પાણીનો પ્રવાહ વધતા કોટ પણ તૂટી ગયો હતો, જેને કારણે નુકસાન થવા પામ્યું હતું.